असली मसाले सच सच, MDH MDH.
નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીશું આજની હેડલાઇન્સ પર. સુરત પોલીસે 5 દિવસમાં 89 ફરિયાદ અને 23ની ધરપકડ કરી. સુરતમાં ઓપરેશન મ્યુલ હન્ટનો સપાટો. 3046 ખાતાધારકોની તપાસ, 1638 લોકોને નોટિસ ફટકારાઈ. ગાંજો પ્રતિબંધિત તો પીવા માટે ગોગો પેપરનું બેરોકટોક વેચાણ કેમ? શેરીએ શેરીએ પાનના ગલ્લે મળતા પેપર હવે ઓનલાઈન વેચાવા લાગ્યા. પ્રતિબંધ મૂકવા પોલીસના પ્રયાસો શરૂ. આજ જેલ કલ બેલ, ફિર વહી પુરાના ખેલ. સુરતમાં હત્યાના આરોપીએ જેલમાંથી બહાર આવી ઇન્સ્ટા પર પોસ્ટ કરી. આવા શખ્સોની સર્વિસ કરી છોતરા કાઢી નાખીશું, કહ્યું ડીસીપીએ. શમશાનના નિયમોથી અજાણ ડાકુઓ પરેશાન થયા. ઉમરા શમશાન ગૃહ પરથી અંતિમ વિધિ ન થતા મૃતદેહ હોસ્પિટલ લઈ જવો પડ્યો. અને બર્થડે ઉજવણીની મનાઈ કરતા યુવકોનું વોચમેન સાથે ગેરવર્તન. યુવકે કહ્યું, અમારી ભૂલ છે, આવી કોઈ ભૂલ ન કરતા. સુરત પોલીસ અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવી. તો હવે જઈએ સમાચાર વિસ્તારથી. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની સૂચના બાદ સાયબર ગુનેગારો વિરુદ્ધ શરૂ કરવામાં આવેલી ઓપરેશન મ્યુલ હન્ટ ડ્રાઈવ અંતર્ગત સુરત શહેર પોલીસે અત્યંત કડક કાર્યવાહી હાથ ધરી છે. સાયબર ફ્રોડના નાણાં સગેવગે કરવા માટે વપરાતા મ્યુલ એકાઉન્ટ્સને નિશાન બનાવીને પોલીસે મોટા પાયે તપાસ શરૂ કરી છે, જેમાં ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવી છે.
Gandhinagar Cyber Centre of Excellence દ્વારા પૂરા પાડવામાં આવેલા ડેટાના આધારે સુરત પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી હતી. પોલીસે કુલ 3921 શંકાસ્પદ ચેક અને એટીએમ વિથડ્રોઅલ ખાતાઓની ઓળખ કરી છે. અત્યાર સુધીમાં કુલ 3046 ખાતાધારકોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી છે. સુરત શહેર પોલીસ દ્વારા આ મામલે કુલ 89 ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મ્યુલ એકાઉન્ટ બનાવવા માટે દસ્તાવેજો મેળવનાર અને આ નેટવર્ક ચલાવનાર 23 લોકોની ધરપકડ કરવામાં આવી છે. કાયદાકીય જોગવાઈ મુજબ જે કેસમાં 7 વર્ષથી ઓછી સજાની જોગવાઈ છે તેવા કુલ 1638 લોકોને પોલીસ દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. તારીખ 8 ડિસેમ્બરના રોજ શરૂ થયેલી આ ડ્રાઈવને વધુ અસરકારક બનાવવા માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની અધ્યક્ષતામાં 9 ડિસેમ્બર 2025ના રોજ એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠકમાં કુલ 68 જેટલી સરકારી, ખાનગી અને સહકારી બેંકોના અધિકારીઓ સાથે સંકલન સાધવામાં આવ્યું હતું.
બેંકોના શંકાસ્પદ ખાતાઓની માહિતી તાત્કાલિક પૂરી પાડવા સૂચના અપાઈ હતી. ટેલિકોમ સર્વિસ પ્રોવાઈડરના નોડલ ઓફિસર અધિકારીઓના પીઓએસ એટલે કે પોઈન્ટ ઓફ સેલ દ્વારા ઇસ્યુ કરવામાં આવતા સિમ કાર્ડ બાબતે વિશેષ તકેદારી રાખવા આદેશ આપ્યા હતા. આ ઓપરેશન માટે સુરત શહેર સાયબર ક્રાઇમ સેલ ઉપરાંત તમામ ઝોન, ડીસીપી અને એસઓજી સહિતની વિવિધ ટીમો મેદાનમાં ઉતારવામાં આવી છે. ડીસીપી વિશાખા જૈને સ્પષ્ટ કર્યું હતું કે જે આરોપીઓ 7 વર્ષથી ઓછી સજાના ગુનામાં સંકળાયેલા છે તેમને નોટિસ આપી કાયદેસરની કાર્યવાહી કરાઈ છે, જ્યારે મુખ્ય સૂત્રધાર સામે કડક પગલાં ભરી તેમની ધરપકડ કરવામાં આવી છે.
સુરત સાયબર સેલ દ્વારા સાયબર સેલ ઉપરાંત ઝોન અથવા ડીસીબી અને એસઓજીની ટીમ પણ બનાવીને તમામ ટીમોમાં વહેંચણી કરવામાં આવેલ હતી અલગ અલગ ખાતાઓમાં, અને તમામને જવાબદારી પણ આપવામાં આવેલ છે કે તમામ ખાતા ધારકોની ચકાસણી કરીને અમે લોકોને દરરોજની માહિતી સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે મોકલવાનું છે. તો આ જે કામગીરી છે એ છેલ્લા 5 દિવસથી ચાલુમાં જ છે અને આમાં અમે લોકોને ટોટલ 68 જેટલા બેંક અકાઉન્ટ્સની માહિતી મળી છે અને આ 68 બેંક અકાઉન્ટ્સના સામે અત્યાર સુધીમાં અમે લોકોએ 79 ફરિયાદો આખા સુરત શહેરમાં નોંધાયેલ છે. એમાંથી cyber crime cell Surat શહેરના સિવાય બીજા જે લોકલ પોલીસ સ્ટેશન્સ છે એમાં પણ એફઆઈઆર લોન્ચ કરવામાં આવેલ છે. આ જે તમામ કામગીરી છે એ સાયબર સેલમાં ઉપયોગમાં આવતા જે મ્યુલ અકાઉન્ટ છે એને અટકાવવા માટે અને એના જે મ્યુલ અકાઉન્ટ હોલ્ડર્સ છે એમના ઉપર ડેટરન્સ લાવવા માટેની આખી કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
સુરત પોલીસની આ કાર્યવાહીથી સાયબર ગુનેગારોના નેટવર્કને મોટો ફટકો પડ્યો છે. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે કોઈ પણ અજાણી વ્યક્તિની કમિશનની લાલચમાં આવીને પોતાના બેંક ખાતાની વિગતો કે દસ્તાવેજો આપવા નહીં.
સુરત હોય, અમદાવાદ હોય કે વડોદરા હોય, કોઈ જ પાનની દુકાન એવી હશે કે જ્યાં ડ્રગ્સ લેવા માટે વપરાતા અને ગોગો પેપરના નામે ઓળખાતા રોલિંગ પેપરનું વેચાણ નહીં થતું હોય. હાઇબ્રિડ ગાંજો સહિતના ડ્રગ્સ પ્રતિબંધિત છે, પરંતુ લેવા માટેના ગોગો પેપર બેરોકટોક વેચાઈ રહ્યા છે. તપાસ કરતા બહાર આવ્યું છે કે ગોગો પેપરના વેચાણ પર કોઈ કાયદાકીય પ્રતિબંધ ન હોય તેની સામે સીધી કાર્યવાહી કરવામાં પોલીસના હાથ પણ બંધાયેલા છે. સુરત પોલીસે હાલ શહેરમાં પાન પાર્લર પર થતા ગોગો પેપરનું વેચાણ બંધ થાય તે માટે કાર્યવાહી શરૂ કરી છે. વેપારીઓને આ પેપરનું વેચાણ ન કરવા સમજાવી રહ્યા છે. આ પેપરના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ આવે તે માટે પણ સુરત પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.
ડ્રગ્સ લેવા માટે વપરાતા ગોગો પેપરનું સુરત સહિતના શહેરોમાં મોટાભાગના પાનના ગલ્લાઓ પર વેચાણ થઈ રહ્યું છે. આ પેપરનો ઉપયોગ પાનના ગલ્લાવાળાઓ સારી રીતે જાણતા હોય, જાહેરમાં રાખતા નથી. ગ્રાહક માંગે ત્યારે જ કાઢીને આપતા હોય છે.
ડ્રગ્સ લેવા માટેની આ પ્રકારની વ્યવસ્થાને કારણે યુવાધન સહેલાઈથી નશાની જાળમાં ફસાઈ રહ્યા છે. ગોગા પેપર અત્યાર સુધી પાનના ગલ્લા પર તો મળતા જ હતા, પરંતુ હાલ તેના પર કાયદાકીય પ્રતિબંધ ન હોય ઓનલાઈન પ્લેટફોર્મ પર પણ સહેલાઈથી વેચાવા લાગ્યા છે, જેના કારણે યુવાનો ડાયરેક્ટ દુકાનદારના સંપર્કમાં આવવાને બદલે ઓનલાઈન પણ ખરીદતા થયા હોવાનું સામે આવ્યું છે. સુરત એસઓજીની ટીમે શહેરી વિસ્તારમાં ઓનલાઈન ડિલિવરી કરતી કંપનીઓના ગોડાઉન પર તપાસ કરી હતી અને આ પ્રકારની વસ્તુઓનું જે હેતુ માટે વેચાણ થાય છે તેનું ધ્યાનમાં રાખી અટકાવવા કડક સૂચના આપી હતી. ડીસીપી રાજદીપસિંહ નકુમે ગોડાઉન પરની તપાસ બાદ જણાવ્યું હતું કે અમે ઇન્સ્ટામાર્ટના સંચાલકોને તાકીદ કરી છે કે શહેરના યુવાધનને બરબાદ કરે તેવું કોઈ પણ કૃત્ય ચલાવી લેવામાં આવશે નહીં. તેમણે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી હતી કે જો ભવિષ્યમાં આ ગોડાઉન કે એપ્સ પરથી આવા પેપરનું વેચાણ થશે તો સંચાલકો સામે ગુનો દાખલ કરતા પણ પોલીસ અચકાશે નહીં. માત્ર ઓનલાઈન જ નહીં, પરંતુ સુરત શહેરના તમામ વિસ્તારોમાં આવેલા પાન પાર્લરો અને ગલ્લાઓ પર પણ પોલીસે દરોડા પાડ્યા છે. ગલ્લાઓ પર સહેલાઈથી લટકાવેલ ગોગો પેપરના પેકેટો જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસનો હેતુ એ છે કે નશો કરવા માટેની સામગ્રી જ જો બજારમાંથી ગાયબ કરી દેવામાં આવે તો યુવાનોને નશાથી દૂર રાખી શકાય. માત્ર દરોડા પાડવાથી પૂરતું નથી, પરંતુ ગોગો પેપર કાયમી પ્રતિબંધ કઈ રીતે લાવી શકાય તે માટે પણ એસઓજીએ કવાયત શરૂ કરી છે. રાજદીપસિંહ નકુમે ખાતરી આપી છે કે આ સાધનોના વેચાણ પર સદંતર પ્રતિબંધ મૂકવા માટે જે પણ કાયદેસરની પ્રક્રિયા કરવી પડશે તે પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવશે. આ મુદ્દે ગૃહ વિભાગને પણ રિપોર્ટ મોકલવાની તજવીજ હાથ ધરાઈ છે. પોલીસનું માનવું છે કે જ્યારે મુખ્ય નશીલો પદાર્થ ગાંજો ગેરકાયદેસર હોય ત્યારે તેને પીવા માટે ઉપયોગમાં લેવાતા માધ્યમો પણ ગેરકાયદેસર જ હોવા જોઈએ. જો રોલિંગ પેપર સરળતાથી મળી રહે તો યુવાનોમાં હાઇબ્રિડ ગાંજો અને અન્ય કેમિકલયુક્ત ડ્રગ્સ લેવાનું પ્રમાણ વધે છે. તેથી જ આ મૂળને કાપવું અનિવાર્ય બન્યું છે.
એસઓજી દ્વારા એક હાઇબ્રિડ ગાંજાનો એક કેસ કરવામાં આવેલો. એનો જે આરોપી છે આગમ જે છે, એને અમને અમુક માહિતી આપી હતી કે અમુક ગલ્લાવાળાઓ પણ ગોગો પેપર રાખે છે ને ત્યાં પણ લોકો સ્કૂલ અને કોલેજના સ્ટુડન્ટ્સ છે એ મોડી રાત્રે સુધી બેસી રહે છે અને ગોગો પેપરની અંદર ગાંજાનું સેવન કરે છે. આ લિસ્ટ અમને મળતા એ તમામને અહીંયા એસઓજી ની ઓફિસમાં લાવેલા, એ લોકોને કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલી, એ લોકોને વ્યવસ્થિત સર્વિસ કરવામાં આવેલી તથા ત્યારબાદ એ લોકોને જે છે ઉઠક બેઠક કરાવીને એ લોકોને શપથ પણ લેવડાવવામાં આવ્યા કે આ લોકો ગોગો પેપર વેચશે નહીં. પરંતુ અમુક જે ન્યુસન્સ ગલ્લાવાળા તત્વો છે એ હજી પણ આ પ્રવૃત્તિ ચાલુ રાખતા હોય, એમને માહિતી મળી તો આજે સવારે પણ અમે આ બાબતે વેસુમાં એક સર્ચ કર્યું અને અમને એક નવું જાણવા મળ્યું કે ઇન્સ્ટામાર્ટ કે જે સ્વિગીનું છે અને બ્લિંકિટ કે જે ઝોમેટોનું છે, આ બંને જગ્યાએ ઓનલાઈન ગોગો પેપર મળે છે. એટલે નજીકના ભવિષ્યમાં જ અમે આ બાબતે નોટિફિકેશન કરાવી અને આ તમામ ઉપર વધુ કડકમાં કડક કાર્યવાહી કરીશું.
અંતમાં, આ લડાઈમાં જનતાનો સહયોગ અનિવાર્ય છે. સુરત એસઓજીએ વાલીઓને અપીલ કરી છે કે તેઓ પોતાના સંતાનોની ગતિવિધિઓ પર નજર રાખે. જો કોઈ દુકાનદાર કે ઓનલાઈન પ્લેટફોર્મ આ પ્રકારના પ્રતિબંધિત પેપરનું વેચાણ કરતું જોવા મળે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી. સુરત પોલીસની આ મુહિમ ત્યારે જ સફળ થશે જ્યારે આખો સમાજ સાથે મળીને નશાનો બહિષ્કાર કરશે.
સોશિયલ મીડિયાના યુગમાં ગુનેગારોને હવે રીલ બનાવીને પોતાનો ખોફ જમાવવાનો ચસ્કો લાગ્યો છે. સુરતમાં 9 મહિના પહેલા થયેલા મર્ડર કેસના આરોપીઓએ પેરોલ પર બહાર આવીને ઇન્સ્ટાગ્રામ પર "આજ જેલ, કલ બેલ, ફિર વહી પુરાના ખેલ" લખી પોસ્ટ મૂકીને વિસ્તારમાં દહેશત ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ ખેલ તેમને જ ભારે પડી ગયો હતો. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે આ તત્વોની એવી સર્વિસ કરી છે કે તેમની તમામ હેકડી ઉતરી ગઈ હતી. સુરત પોલીસ હવે આવા ઇન્સ્ટાગ્રામિયા ડોનને કાયદાનું ભાન કરાવવા માટે મેદાનમાં ઉતરી છે. આવા તત્વોને ખુલ્લી ચેતવણી આપતા ડીસીપી રાજદીપસિંહ નકુમે કહ્યું કે જો લોકોને ભયભીત કરવાનું કૃત્ય કરશો તો કાયદેસરની કાર્યવાહી કરી, સર્વિસ કરી અને છોતરા કાઢી નાખવામાં આવશે.
સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજથી 9 મહિના પહેલા એક હત્યાની ઘટના સામે આવી હતી. આ હત્યાના ગુનામાં જેલવાસ ભોગવી રહેલા બે આરોપી તાજેતરમાં જ પેરોલ પર બહાર આવ્યા હતા. સામાન્ય રીતે પેરોલ સુધરવા માટે મળતી હોય છે, પરંતુ આ ગુનેગારોએ બહાર આવતાની સાથે જ પોતાની ભાઈગીરી બતાવવાનું શરૂ કર્યું હતું. આરોપીઓએ ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો પોસ્ટ કર્યો હતો, જેમાં બેકગ્રાઉન્ડમાં ડાયલોગ વાગતો હતો કે "આજ જેલ, કલ બેલ, ફિર વહી પુરાના ખેલ." આટલું જ નહીં, હાથમાં તલવાર લઈને અને સિગરેટના ધુમાડા કાઢતા ફોટા પણ અપલોડ કર્યા હતા. એક ફોટામાં તો હિન્દીમાં લખ્યું હતું કે "જો સાથ દે ઉસકો સાથ મેં રખો ઓર સાલે દગાબાજો કો ઉનકી ઔકાત મેં રખો." આ પ્રકારની પોસ્ટનો મુખ્ય ઉદ્દેશ્ય ફરિયાદી પક્ષ અને સાક્ષીઓને ડરાવવાનો હતો. પેરોલ પર આવ્યા બાદ આ આરોપીઓએ પોતાના વિસ્તારમાં આતશબાજી કરી, ફટાકડા ફોડીને જાણે કોઈ જંગ જીતીને આવ્યા હોય તેવો માહોલ ઊભો કર્યો હતો. આ બંને ગુનેગારો જે હત્યાના કેસમાં સંડોવાયેલા હતા, તે કેસના ફરિયાદી એક બહેન હતા. આરોપીઓના આવા વર્તનથી ફરિયાદી બહેન અને તેમનો પરિવાર ભયભીત થઈ ગયો હતો. આરોપીઓ સોશિયલ મીડિયાના માધ્યમથી તેમને સીધી ધમકી આપી રહ્યા હોવાનો અહેસાસ થતા ફરિયાદી બહેને તાત્કાલિક લાલગેટ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આ શખ્સો રીલ અને પોસ્ટ મારફતે અમને ડરાવી રહ્યા છે અને વિસ્તારમાં ભયનું વાતાવરણ ઊભું કરી રહ્યા છે. આ બાબતની ગંભીરતાને ધ્યાનમાં લઈ સુરત પોલીસ કમિશનરની સૂચનાથી એસઓજીએ ઓપરેશન ગુનેગાર હાથ ધર્યું હતું.
એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ અને પીઆઈ અતુલ સોનારાની ટીમે ત્વરિત હરકતમાં આવીને બંને આરોપીઓને દબોચી લીધા હતા. બાદમાં જે વિસ્તારમાં આ શખ્સો ફટાકડા ફોડીને અને તલવારો બતાવીને દાદાગીરી કરતા હતા તે જ વિસ્તારમાં પોલીસ તેમને લઈ ગઈ હતી. પોલીસ જ્યારે આરોપીઓને લઈને ઘટના સ્થળે પહોંચી ત્યારે દ્રશ્ય જોવા જેવું હતું. જે હાથમાં તલવારો હતી તે હાથ હવે પોલીસની પકડમાં હતા. જે મોઢેથી ફિર વહી પુરાના ખેલના ડાયલોગ બોલાતા હતા તે મોઢા હવે સીલ થઈ ગયા હતા.
સુરત શહેરના પાંડેસરામાં વિસ્તારમાંથી એક વિચિત્ર ઘટના સામે આવી છે. મહિલાના મૃત્યુ બાદ અંતિમ વિધિ માટે પરિવારજનો દ્વારા તેના મૃતદેહને અંતિમ સંસ્કાર માટે ઉમરા શમશાન ભૂમિ ખાતે લઈ જવામાં આવ્યું હતું, પરંતુ મૃત્યુના પ્રમાણપત્ર સહિત જરૂરી કાગળિયા નહીં હોવાને લીધે તે અંતિમ વિધિ થઈ નહીં અને જેને કારણે મહિલાના મૃતદેહને અર્થી સાથે જ નવી સિવિલ હોસ્પિટલમાં લાવવાની ફરજ પડી હતી. બીજી બાજુ અર્થી સાથે મૃતદેહ જોઈને હોસ્પિટલમાં ડોક્ટર સહિતનો સ્ટાફ પણ આશ્ચર્યમાં મુકાઈ ગયો હતો. જોકે અહીં મહિલાને મૃતદેહ મૃત જાહેર કર્યા બાદ જરૂરી કાગળો આપવામાં આવતા અંતિમ વિધિ માટે ફરીથી મૃતદેહ લઈ જવામાં આવ્યો હતો.
પાંડેસરા ખાતે આવેલ શિવમનગરમાં રહેતા 55 વર્ષીય સુનીતા દેવી વૃજનંદન તાંટીને પેરાલિસિસ સહિતની બીમારીઓ હતી. દરમિયાન સવારે 10 વાગ્યાના સુમારે ઘરે જ તેમનું મૃત્યુ થઈ ગયું હતું. તેમના મોતને પગલે એક બાજુ પરિવારમાં રડારડ શરૂ થઈ ગઈ હતી. બાદમાં અંતિમ વિધિની તૈયારીઓ કરવામાં આવી હતી અને અર્થી ઉપર તેમનો મૃતદેહ ઉમરા સ્મશાન ભૂમિ ખાતે લઈ જવામાં આવ્યો હતો. સ્મશાનના નિયમો મુજબ મૃત્યુનો પ્રમાણપત્ર સહિતના જરૂરી કાગળિયા પરિવારજનો પાસેથી માંગવામાં આવ્યા હતા, પરંતુ તેમની પાસે આવા કોઈ કાગળિયા નહીં હોવાથી ત્યાં સંચાલકો અને પરિવારજનો વચ્ચે વિવાદ સર્જાયો હતો અને અંતિમ વિધિ થઈ શકી ન હતી. વિવાદના પગલે સમગ્ર મામલો ઉમરા પોલીસ મથકે પહોંચ્યો હતો, જેથી પોલીસ ત્યાં દોડી આવી હતી અને પરિવારજનોને જરૂરી બાબતો સમજાવવામાં આવી હતી. ત્યારે પરિસ્થિતિ એવી ઉત્પન્ન થઈ કે પરિવારજનો અર્થી સાથે સુનીતા દેવીના મૃતદેહને નવી સિવિલ હોસ્પિટલમાં લઈને પહોંચી ગયા હતા.
और जब हमें खबर मिला कि ये मर गई हैं तो हम लोग अपना क्रियाक्रम के लिए उमर गांव लेके गए। डॉक्टर सर्टिफिकेट में दिए नहीं थे, डेथ सर्टिफिकेट। उसके कारण सुबह 12-11 बजे से अभी तक हम लोग वह थे। फिर प्रशासन को मैंने खबर किया कि भाई कोई हल निकाला जाए, पूरा पेपर के साथ मैं था, लेकिन वो एक ही लफ्ज बोले कि जो यहाँ का रूल है वो रूल सभी के लिए आपको करना होगा। ये पेशेंट को आप लेके, बॉडी को लेके हॉस्पिटल जाओ सिविल।
ये बॉडी अभी कहाँ से लाए?
ये उमर गांव से बॉडी वापस लेके आ रहा हूँ शमशान घाट से।
ये डेथ डेथ सर्टिफिकेट के लिए।
સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે અર્થી ઉપર મૃતદેહ જોઈને ડોક્ટર, નર્સિંગ સ્ટાફ સહિતનો સ્ટાફ પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. બાદમાં ડોક્ટરો દ્વારા ઇસીજી સાથે જરૂરી તપાસ કરવામાં આવી હતી અને મૃત જાહેર કર્યા બાદ મૃત્યુના જરૂરી કાગળિયા આપ્યા હતા. આ સમગ્ર પ્રક્રિયામાં 8થી 10 કલાકનો સમય વીતી ગયો હતો. ત્યારબાદ તેમના મૃતદેહને ફરીથી સ્મશાન ભૂમિ લઈ જવામાં આવ્યું હતું અને અંતિમ વિધિ થવા પામી હતી.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા એક મોલ ખાતે મોડી રાત્રે જન્મદિવસની ઉજવણી કરવા આવેલા કેટલાક અસામાજિક તત્વોએ વોચમેન સાથે ગેરવર્તન કરતા ચકચાર મચી જવા પામી છે. જો કે ઘટનાની જાણ થતાં જ ઉત્રાણ પોલીસે તુરંત કાર્યવાહી કરીને 5 જેટલા લુખ્ખાગીરી કરનારા ઇસમોની શાન ઠેકાણે લાવી દીધી હતી અને કાયદાનો પાઠ ભણાવ્યો હતો.
આ ઘટના સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વેલંજા રંગોળી ચોકડી પાસે આવેલા એમટીસી મોલ ખાતે બની હતી. મોડી રાત્રિના સમયે કેટલાક યુવકોનો એક જૂથ મોલમાં કે જે તેની આસપાસ જન્મદિવસની ઉજવણી કરવાના ઈરાદે એકઠું થયું હતું. મોલમાં રાત્રિના સમયે ઉજવણીની મનાઈ હોવાથી મોલના ફરજ પર હાજર વોચમેને તેમને કાયદાનું પાલન કરવા અને ત્યાંથી ઉજવણી ન કરવા સમજાવ્યા હતા. પરંતુ આ સમજાવટથી ઉશ્કેરાયેલા અસામાજિક તત્વોએ વોચમેન સાથે તર્ક વિતર્ક કરીને અભદ્ર ભાષામાં ગેરવર્તન કરવાનું શરૂ કરી દીધું હતું અને જાહેરમાં આતંક મચાવ્યો હતો. અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવેલી આ સમગ્ર લુખ્ખાગીરીની ઘટના મોલમાં અને આસપાસ લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. વિડીયો ફૂટેજમાં સ્પષ્ટ દેખાતું હતું કે કઈ રીતે આ યુવકો કાયદાનું ઉલ્લંઘન કરીને વોચમેન સાથે દાદાગીરી કરી રહ્યા હતા. આ સાથે જ વોચમેનને તાક ધમકીઓ પણ આપવામાં આવી રહી હતી. આ ગેરવર્તન અને લુખ્ખાગીરીની જાણ થતાં જ ઉત્રાણ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે અને સ્થાનિક માહિતીના આધારે ગેરવર્તન કરનારા પાંચ જેટલા ઈસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આ લુખ્ખાગીરી કરનારા યુવકોને પોલીસ સ્ટેશન લાવીને તેમની કાયદાકીય રીતે શાન ઠેકાણે લાવી હતી. યુવકો વિરુદ્ધ કાયદાનું ઉલ્લંઘન કરવા બદલ અટકાયતી પગલાં ભરવામાં આવ્યા હતા અને તેમને કાયદાનું મહત્વ સમજાવીને ભવિષ્યમાં આવી ભૂલ ન કરવાની સખત ચેતવણી આપવામાં આવી હતી. ઉત્રાણ પોલીસે આ કડક કાર્યવાહી દ્વારા જાહેરમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરનારા તત્વોને સ્પષ્ટ સંદેશો આપ્યો છે. પોલીસે જણાવ્યું હતું કે જાહેરમાં શાંતિ અને કાયદાનું પાલન કરવું અનિવાર્ય છે અને તેનું ઉલ્લંઘન કરનારા કોઈ પણ વ્યક્તિને બક્ષવામાં આવશે નહીં. આ ઘટનાથી સુરતમાં રાત્રિના સમયે જાહેર સ્થળો પર થતી અનિયંત્રિત ઉજવણીઓ અને લુખ્ખાગીરી સામે પોલીસની સજાગતા અને કડક વલણ ફરી એકવાર સ્પષ્ટ થયું છે. પોલીસે કાયદાનો પાઠ ભણાવતા આરોપીએ જણાવ્યું હતું કે મારા દોસ્તોનો બર્થડે હતો, એમટીસીમાં અમે કેક કાપવા ગયા હતા, ત્યાં વોચમેન કાકા આવ્યા, અમને એમ કીધું કે તમે બહાર જતા રહો અને વોચમેન કાકા સાથે અમે ગેરવર્તન કર્યું હતું, એ અમારી ભૂલ છે. આવી ભૂલ કોઈ ન કરતા, બીજા કોઈ આવી ભૂલ ન કરતા. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
સુરત શહેરના ઉધના મગદલ્લા રોડ પર આવેલા બ્રેડ લાઇનર સર્કલ નજીકની ઠાકોરદીપ સોસાયટીમાં અંગત અદાવતનો બદલો લેવા માટે એક રિક્ષા ચાલકની બે મોપેડને પેટ્રોલ છાંટી સળગાવી દેવાની ઘટનામાં ખટોદરા પોલીસે ત્રણ લોકોની ધરપકડ કરી છે. ભોગ બનનાર અનિલભાઈ રાઠોડે નોંધાવેલી ફરિયાદ બાદ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપીઓ જે રૂટ પરથી ભાગ્યા હતા તે તપાસતા અણુવ્રત દ્વાર પાસેના સીસીટીવી ફૂટેજમાં તેઓ પેટ્રોલ ખરીદતા હોવાનું નજરે પડ્યું હતું.
ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા બ્રેડલાઇનર સર્કલ પાસેની ઠાકોરદીપ સોસાયટીમાં ગત 7 ડિસેમ્બરના રોજ મોડી રાત્રે અરેરાટી ભર્યો બનાવ બન્યો હતો. સોસાયટીમાં રહેતા અનિલભાઈ બાલુભાઈ રાઠોડના ઘર નંબર 44ની બહાર પાર્ક કરેલા બે મોપેડ હોન્ડા એક્ટિવા અને સુઝુકી એક્સેસને અજાણ્યા શખ્સોએ સળગાવી દીધા હતા. રાત્રિના અંધકારમાં વાહનો સળગતા જોઈ આસપાસના લોકોમાં ફફડાટ ફેલાયો હતો. ઘટનાની ગંભીરતાને જોતા ખટોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ BR Rabari અને સર્વેલન્સ ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન પોલીસ માટે સૌથી મહત્વનું હથિયાર સીસીટીવી ફૂટેજ સાબિત થયા હતા. સોસાયટીના સીસીટીવી કેમેરા ચેક કરતા પોલીસને ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા હતા. ફૂટેજમાં દેખાયું કે રાત્રે આશરે 3:30 વાગ્યાની આસપાસ બે અજાણ્યા ઈસમો બાઇક પર સવાર થઈને સોસાયટીમાં પ્રવેશ કરે છે.
તેઓએ અત્યંત ઠંડા કલેજે મોપેડ પર કોઈ જ્વલનશીલ પદાર્થ છાંટ્યો અને તેને આગ ચાંપી દીધી હતી. આગ લગાવ્યા બાદ તેઓ ગણતરીની સેકન્ડોમાં ત્યાંથી પલાયન થઈ ગયા હતા. સીસીટીવીમાં આરોપીઓના બાઇક અને તેમની હિલચાલ કેદ થતા પોલીસને તપાસની ચોક્કસ દિશા મળી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને સીસીટીવીના આધારે પોલીસે ગણતરીના દિવસોમાં જ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં કૃણાલ બાબુરાવ સારુકે, યશ સુરજ પ્રસાદ પટેલ, રાહુલ દિલીપ ચૌહાણ સામેલ છે.
ખતોદરા પોસ્ટેના ઠાકોરદીપ સોસાયટીમાં એક ફરિયાદીએ તારીખ 7/12ના રોજ એક ફરિયાદ આપેલી, જેમાં તેના ઘરની બહાર પડેલા તેના બે મોપેડોને આગ લાગી ગયેલી હતી, જેના આધારે પોલીસે જાણવા જોગ દાખલ કરી અને તપાસ ચાલુ કરી. આ તપાસમાં ટેકનિકલી પુરાવા આધારે અને સીસીટીવી આધારે તપાસ કરતા રાત્રિના સમયે 3:30 વાગ્યાની આસપાસ બે અજાણ્યા ઈસમો બાઇક લઈ આવે છે અને તે પોતે જ્વલનશીલ પદાર્થ મોપેડ ઉપર નાખીને સળગાવી દે છે. ત્યારબાદ એના ટેકનિકલ અને બાતમીદારથી માહિતી મેળવતા ત્રણ આરોપી છે, કૃણાલ બાબુરાવ સાલુંકે, યશ સુજન પ્રસાદ પટેલ અને રાહુલ દિલીપ ચૌહાણ. આ ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન ખબર માલુમ પડ્યું છે કે રાહુલ દિલીપ ચૌહાણને આ જાણવા ફરિયાદની આ ગુનાના ફરિયાદી સાથે અઠવાડિયા પહેલાં અણબનાવ બનેલો હતો, તેના આવેશમાં આવી અને આ કૃત્ય એને કરેલું છે.
પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે મુખ્ય આરોપી રાહુલ ચૌહાણને ફરિયાદી સાથે એક અઠવાડિયા પહેલા કોઈ બાબતે બોલાચાલી અને અણબનાવ થયો હતો. આ જૂની અદાવતનો બદલો લેવા માટે રાહુલે તેના મિત્રો સાથે મળીને કાવતરું ઘડ્યું અને આવેશમાં આવીને વાહનો સળગાવી નુકસાન પહોંચાડ્યું હતું.
સુરત શહેરના વરાછા વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા વધુ મજબૂત બનાવવા તેમજ અસામાજિક તત્વોમાં ભયનો માહોલ ઊભો કરવા પોલીસ દ્વારા વિશેષ પેટ્રોલિંગ અને કોમ્બિંગ કામગીરી હાથ ધરવામાં આવી હતી. વરાછા વિસ્તારમાં આવેલા સ્લમ વિસ્તાર ઉધરસભૈયાની વાડી, પાટીચાલ તેમજ આંબાવાડી વિસ્તારમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં ફૂટ પેટ્રોલિંગ સાથે વ્યાપક કોમ્બિંગ કરવામાં આવતા સ્થાનિકોમાં સુરક્ષાની લાગણી મજબૂત થઈ છે.
સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ DCP Alok Kumar IPS, ASP PK પટેલની સીધી દેખરેખમાં વરાછા ઝોનમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે વિશેષ કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન વરાછા પોલીસ સ્ટેશનના PI RB Gojiya, PI HB Patel તેમજ પીએસઆઈ એજી પરમાર અને ડી સ્ટાફના પોલીસ કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. પોલીસ દ્વારા ઉધરસ ભૈયાની વાડી, પાટીચાલ અને આંબાવાડી જેવા સંવેદનશીલ ગણાતા સ્લમ વિસ્તારોમાં પગપાળા પેટ્રોલિંગ કરીને શંકાસ્પદ વ્યક્તિઓની તપાસ કરવામાં આવી હતી. સાથે જ ગલીઓ, ખુલ્લા પ્લોટ, રહેણાંક ઝૂંપડાઓ આસપાસ સઘન કોમ્બિંગ કરીને કોઈ પણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
પોલીસ કર્મચારીઓએ સ્થાનિક રહેવાસીઓ સાથે વાતચીત કરીને તેમની સમસ્યાઓ અંગે માહિતી મેળવી હતી, તેમજ કોઈ પણ શંકાસ્પદ હલચલ અંગે તરત પોલીસને જાણ કરવાની અપીલ કરી હતી. આ કામગીરી દરમિયાન પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા કે શંકાસ્પદ ઇસમો પર ખાસ નજર રાખવામાં આવી હતી. જાહેર સ્થળોએ બિનજરૂરી ભીડ એકઠી ન થાય તે માટે લોકોને સમજાવટ પણ આપવામાં આવી હતી. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં થયેલી આ પેટ્રોલિંગથી અસામાજિક તત્વોમાં ભય ફેલાયો હોવાનું પણ જોવા મળ્યું હતું. વરાછા વિસ્તારમાં પોલીસની આ સઘન કાર્યવાહીથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વધુ મજબૂત બનશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસ દ્વારા સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે શહેરમાં ક્યાંય પણ ગુનાખોરી કે અસામાજિક પ્રવૃત્તિઓને કોઈ પણ રીતે સહન કરવામાં આવશે નહીં અને ભવિષ્યમાં પણ આવા વિસ્તારોમાં નિયમિત પેટ્રોલિંગ તથા કોમ્બિંગ કાર્યવાહી ચાલુ રહેશે.